નમસ્કાર, સનસની અહેવાલમાં આપનું સ્વાગત છે. દેશભરમાં આજે મહાશિવરાત્રી પર્વની ઉજવણી, સુરતમાં શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજ્યા. મહાશિવરાત્રીએ ચાર પ્રહરની પૂજાનું વિશેષ મહત્વ. સુરતમાં શિવાલયો હર હર મહાદેવના નાદથી ગુંજ્યા. અટલ પારદેશ્વર મહાદેવ મંદિરે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. ભક્તોએ જળ, દૂધ, બીલીપત્રનો અભિષેક કરી ધન્યતા અનુભવી. સુરતના શિવાલયોમાં આજે કરાયા છે વિશેષ આયોજન.
બાબુ, આપનો પરિચય, આપના મંદિરનો પરિચય.
અટલ તીર્થ યાત્રા ધામ સર્વ ભાઈ ભક્તોનું હાર્દિક સ્વાગત કરે છે મહંત શ્રી બટુગીરીજી.
આજે મહાશિવરાત્રીના પાવન પર્વમાં કેવી રીતનું આયોજન પૂજા અર્ચનાનું?
આજ મહાશિવરાત્રી પર્વ અમૃત સિદ્ધિ યોગની અંદર થઈ રહ્યું છે, ત્યારે આપણે કોઈ પણ શિવાલયમાં જઈને શિવની આરાધના કરીએ. એમ કહે છે કે પારદેશ્વર પૂજનમ સર્વ સિદ્ધિ લભતે. તેમજ પારદેશ્વર મહાદેવના સાનિધ્યમાં લઘુરુદ્ર યજ્ઞ, ગ્યારસો લીટર ઠંડા, સાંજે ભોજનની વ્યવસ્થા કરવામાં આવેલી છે, બપોરે ફલાહારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આપણે સાથે મળીને શિવની આરાધના કરીએ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધના મૃત્યુર્મોક્ષમામૃતા. ઓમ નમઃ શિવાય મંત્ર દ્વારા શિવને અભિષેક કરીએ અને ભગવાનની કૃપા મેળવીએ.
ભારત શિવલિંગની પૂજા આજે મહાશિવરાત્રીના દિવસે કરવી શાસ્ત્રોમાં કેવી રીતની વિધિ છે?
પારદ શિવલિંગની પૂજા કરવામાં સર્વશ્રેષ્ઠ કોઈ શિવલિંગ હોય તો પારદ શિવલિંગ છે. મર્ક્યુરી જેમ જીવિત હોય, મર્ક્યુરી અને પારો થર્મોમીટરમાં જે આવે. અરે મિત્રો, આપની બોડીમાં one two milli point mercury છે. એના કારણે આપણે ઘણીવાર કહેતા હોઈએ કે આ ભાઈનો પારો લો થયો, આ ભાઈનો પારો હાઈ, પારો એને પ્રેશર. એ પ્રેશર માપવા માટે થર્મોમીટરમાં પારાની જરૂર પડે અને થર્મોમીટર જ તમને કહી શકે કે આ વ્યક્તિનો પ્રેશર લો છે કે હાઈ છે. એમ આપણી બોડીની અંદર પણ મર્ક્યુરી છે અને એ ઓછો હોવાને કારણે, ઘટવાને કારણે આપણું શરીર રોગસ્થ થાય છે. એટલે પારાના શિવલિંગની અંદર આજે આયુર્વેદમાં પણ પારાનું ખૂબ જ મહત્વ છે. પૂજા અર્ચન કરવાથી નહીં, પણ ચંદ્રમાલતી રસ, ચંદ્ર પ્રભાવટી રસ, ચંદ્રોદય રસ, જે દવાઓ છે, જે ટેબ્લેટ છે, પણ એને રસ કહેવામાં આવ્યું છે. કેમ? એમાં પારો છે. આવો આપણે સાથે મળીને શિવની આરાધના કરીએ.